બ્રેકિંગ બનાસકાંઠા બનાસકાંઠા જિલ્લાના સણાદર મુકામે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના કાર્યક્રમ અંતર્ગત બનાસ ડેરી સંકુલ દિયોદર ખાતે પ્રેસ મીટ યોજાઈ હતી, જેમાં પંદર જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે સહકારી સંસ્થાઓના વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ અંગે માહિતી અપાઈ હતી. જેમાં દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ સહકારી ક્ષેત્રને સશક્ત અને સક્ષમ અને સ્વાવલંબી બનાવવા રાષ્ટ્રને આપેલી સહકારથી સમૃદ્ધિની પરિકલ્પનાનો સાકાર કરવાના ઉદ્દેશ્ય સાથે બનાસ ડેરી દ્વારા પંદર જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહની અધ્યક્ષતામાં બનાસ ડેરી સંકુલ દિયોદર ખાતે પશુપાલકો અને ખેડૂતોના કલ્યાણ અર્થે હાથ ધરાયેલા પાયલોટ પ્રોજેક્ટ તથા સહકારી સંસ્થાઓના વિવા વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોનો ખાતમુહૂર્ત અને લોકાર્પણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત બનાસ ડેરી સંકુલ દિયોદર ખાતે તેરમી જાન્યુઆરીના રોજ પ્રેસ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના કાર્યક્રમ અંગે ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના પ્રતિનિધિઓને માહિતીગાર કરાયા હતા. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે જણાવ્યું હતું કે સહકાર ક્ષેત્રમાં ખૂબ પ્રગતિ અને ગ્રોથ થઈ રહ્યો છે. ત્રણ નવી સહકારી મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ સોસાયટી બનાવવાની સાથે બધી સહકારી સંસ્થાઓનું કોઓર્ડિનેશન થાય એવી કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહની સૂચના હતી, જેથી કરીને દેશના અને ખેડૂતોના નાણાં દેશમાં રહે, ખેડૂતો પાસે રહે. આ માટે એક નવા મોડેલની સાથે સહકારના એક ખૂબ ખૂબ મોટા અધ્યાયની અહીંથી શરૂઆત થઈ રહી છે, જેના આગામી દિવસોમાં દેશભરમાં અમલીકરણ કરવામાં આવશે. આ સાથે દેશી ગાય ભેંસની નસ્લ સુધારણા અને ગૌ સંવર્ધન માટે બસો વીઘા જમીનમાં એક સંકુલનું નિર્માણ થઈ રહ્યું છે. તો માતા બહેનો ઝીરો ટકા વ્યાજે પચાસ હજાર સુધીની લોન મળી રહે માટે કિસાન ક્રેડિટ કાર્ડનો પણ શુભારંભ થઈ રહ્યો છે એમ મીડિયા સાથેની વાતચીતમાં શંકરભાઈ ચૌધરી સાહેબે જણાવ્યું હતું. જેમાં બનાસ બેંકના ચેરમેન સવસીભાઈ ચૌધરી સાહેબે પાલનપુર ખાતે નિર્માણ પામનાર બનાસ બેંક નવીન ઓડિટોરિયમ હોલ અને ખેડૂત ટ્રેનિંગ સેન્ટરનું ઈ ખાતમુહૂર્ત તેમજ બાદરપુરા ઓઇલ સંકુલ ખાતે નિર્મિત થનાર બનાસ ડેરી અલ્ટ્રા મોડર્ન ઓટો પ્લાન્ટ અને Banas whey protein ultra filtration પ્લાન્ટનું પાલનપુર લોકાર્પણ તથા બનાસ ડેરીના સંજીવની ખાતર પ્રોડક્ટ, બનાસ ડેરી ઓર્ગોનિક ખાતર પ્રયોગશાળા અને Amul organic product, micro A T M, Kisan credit card અંગે સંપૂર્ણ પૂર્ણ માહિતી આપી હતી. પત્રકાર મીટમાં બનાસ બેંકના મેનેજિંગ ડિરેક્ટરશ્રીઓ સહિત ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના પત્રકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે ભારતની સ્વતંત્રતા પછી પ્રથમ વખત અલગ સહકાર મંત્રાલય બનાવ્યું અને તેની પણ જવાબદારી ગુજરાતના સપૂત અને દેશના ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબને આપી. સહકારિતામાં જે પ્રમાણે દેશભરની અંદર બદલાવ આવી રહ્યો છે તે પ્રમાણે તમામ સહકારી સંસ્થાઓ એકબીજાને પૂરક થાય અને બેન્કિંગ માળખું પણ એક જ જગ્યાએથી થાય, દેશના નાણાં દેશની અંદર જ રહે, લોકોના પૈસા લોકો સુધી જાય, એ ધ્યેય સાથે સહકારથી સમૃદ્ધિનું શરૂઆત માટે બે ડિસ્ટ્રિક્ટ મોડલ તરીકે લીધા હતા, બનાસ અને પંચમહાલ. અને અમિતભાઈ સાહેબે છ મહિનામાંથી એનું મોનિટરિંગ, એના રિપોર્ટ, એના રેકોર્ડ, એનું પરિણામ એ જોયા પછી દેશભરની અંદર એનું અમલીકરણ થાય એ માટે પંદરમી તારીખે બનાસ કાંઠાના દિયોદર ખાતે આવે છે. આ સહકારની અંદર ખૂબ મોટી ક્રાંતિ હું માનું છું કે બધી સંસ્થાઓનું કોર્ડિનેશન, ઇકોનોમિકલ અને સહકારનો ભાવ જ છે એકબીજાને સહકાર આપવાનો, એ સાચા અર્થની અંદર સાર્થક થશે. એ સિવાય પણ દેશી નસ્લની ગાય ભેંસનું સંવર્ધન થાય એ માટેનું દેશનું મોટું સેન્ટર એ બનાસ ડેરી બનાસની અંદર બનાવવા જઈ રહી છે, તેનું પણ ખાતમુહૂર્ત થશે. અને બનાસના પશુપાલક બહેનોને પચાસ હજાર રૂપિયા સુધીની ક્રેડિટ કાર્ડ ઝીરો ટકા વ્યાજથી આપવા માટેનું કામ એ પણ દેશના સહકારિતા મંત્રીશ્રીના આગેવાનીની અંદર થવાનું છે. પંદરમી તારીખ એ બનાસકાંઠા જિલ્લા માટે અને ખાસ કરીને દેશ માટે પણ, રાજ્ય માટે પણ સહકારિતાનો એક નવો અધ્યાય એની શરૂઆત થશે.
આપણા દેશના સન્માનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે વિકસિત ભારતનો, એને સાર્થક બનાવવા માટે આપણા દેશના ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે જે વિઝન આપ્યું છે સહકારથી સમૃદ્ધિ, એના ભાગરૂપે એના ભાગરૂપે અમને પણ એક યોજનામાં જોડ્યા છે. એમાં બનાસ બેંક, ગુજરાત બેંક અને પંચમહાલ બેંક, નાબાર્ડ, બનાસ ડેરી અને આરબીઆઈ, આ બધા સંયુક્ત રીતે એક પ્રોજેક્ટ ઉપર અત્યારે અમે પાંચ છ મહિનાથી કામ કરી રહ્યા હતા. અને એમાં આ જે યોજના છે કોઓપરેશન એમોંગ્સ કોઓપરેટિવ, કે જિલ્લાની બધી સંસ્થાઓને એકસાથ જોડી અને એના થકી જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને એનો સીધો લાભ કઈ રીતે થાય એનો આ મુખ્ય હેતુ હતો. અને એમાં અમે પાયલોટ પ્રોજેક્ટ તરીકે કામગીરી પૂર્ણ કરી છે. અને પંદરમી તારીખે સન્માન્ય મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ આવી રહ્યા છે અને આ યોજનાને આખા દેશમાં લોન્ચ કરવા જઈ રહ્યા છે. એનાથી આખા દેશનું કોઓપરેટિવ પણ બદલાશે અને દેશના ખેડૂતોને એનો સીધો લાભ થશે. આ યોજના અંતર્ગત અમે એક કેસીસી કાર્ડ પણ આપી રહ્યા છીએ, જેમાં સાહેબ માનનીય મંત્રી સાહેબનો ઉદ્દેશ હતો કે જે લોકો ખેડૂતો અને પશુપાલકો જે પ્રાઇવેટ બેન્કોના જે ક્રેડિટ કાર્ડ છે અને એના વ્યાજના ભારણમાંથી બહાર નથી આવી શકતા અને અઢારથી વીસ ટકા જેટલું વ્યાજ, ઊંચું વ્યાજ એ લોકો વસૂલે છે ખેડૂતો પાસેથી, એના એના એની અંદરથી બહાર લાવવા માટે અમને પણ સૂચન હતું કે આ જિલ્લાના ખેડૂતોને અને પશુપાલકોને ક્રેડિટ કાર્ડ આપવું અને એ માનનીય મંત્રી સાહેબના હસ્તે પંદરમી તારીખે અમે લોન્ચ કરી રહ્યા છીએ. એમાં પચાસ હજાર સુધીની ક્રેડિટ કાર્ડ જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને આપીશું, જેનું ઝીરો ટકા વ્યાજે, અને જે જે લોકો જે ખેડૂતો જે જિલ્લામાં જમીન વિહોણા છે એમને પણ અમે આ ક્રેડિટ કાર્ડ આપીશું.